તારો રે ભરો મને ભારે.
જય હનુમાનજી મહારાજ, જય શ્રી રામ. ફરી એકવાર એક સ્થળ ગોચ્યું જોરદાર. મિત્રો, આ આશ્રમનું નામ છે સોર વડલાવાળા હનુમાનજી મહારાજ. મિત્રો, કાંઈ ઘટે નહીં, એક સુનસાન જગ્યા, વિશાળ જગ્યા, પટાંગણ જગ્યા ને ગુરદમ જગ્યા, કાંઈ ઘટે નહીં. આવી એક દુર્ગમ જગ્યા અને વિશાળ વડલો, જેનું નામ સોર વડલાવાળા હનુમાનજી મહારાજ. મિત્રો, અહીંયા બિરાજમાન શ્રી કમળાઈ માતાજી, શ્રી હનુમાનજી મહારાજ અને શ્રી હનુમાનજી મહારાજ. મિત્રો, કાંઈ ઘટે નહીં, જોરદાર જગ્યા. જો કે કોઈ મહંત તો છે નહીં. અહીંયા એક ભગત પાણી વાળતા કહેતા કે હા સવાર હું દીવાબત્તી કરું છું અહીંયા. જો એને પાણી તો વાળે છે એની વાડીમાં, પણ જો આપણને ઇતિહાસ થોડોક આપશે તો આપણે લેશું, નકર પછી દાદાના તો હું દર્શન તમને ફાઇનલી કરાવવાનો છું, કાળ ભૈરવ દાદાના દર્શન કરાવવાનો છું. તો ચાલો બનાવી રહો મારા વિડીયોમાં, જય દર્શન કરી. જય શ્રી રામ. શ્રી રામ. મિત્રો, આ છે ઘેર ગોર વડલો અને આ વડલાનું નામ જે સોર વડલાવાળા હનુમાનજી મહારાજ અને શ્રી કાળ ભૈરવ દાદા. તો ચાલો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી હનુમાનજી મહારાજના. જોઈ શકો તમે, આવી એક વિશાળ જગ્યા, પટાંગણ જગ્યા, સામે તમને દેખાય છે તે પાણીની કુંડી અને ટાંકી જે ડંકી છે, કાંઈ ઘટે નહીં મિત્રોને. આ છે સામે છે ભગતની વાડી છે, એના ભગત પાણી વાળી રહ્યા છે અત્યારે હાલમાં. તો મિત્રો, આ છે સોર વડલાવાળા હનુમાનજી મહારાજનો પ્રવેશ દ્વાર. જોઈ શકો તમે, આવો એક પ્રકૃતિના ખોળામાં કાંઈ ઘટે નહીં જોરદાર વડલો જોઈ શકો છો તમે. વડલાની નીચે બેઠેલા આવા એક સુંદર મજાના વડે વડલાવાળા હનુમાનજી મહારાજ જોઈ શકો છો તમે. આવી એક વિશાળ જગ્યા, જો તમે આવશો એટલે પહેલાં તો સામે છે શ્રીફળ વધેરવાની પણ પૂરી અહીંયા સુવિધા છે, બરોબર. જોઈ શકો છો તમે. મિત્રો, હાલ અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું સોર વડલાવાળા હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. જય હનુમાનજી મહારાજ, જય પવનપુત્ર કૃષ્ણ. જોઈ શકો છો તમે મિત્રો, આ છે આવું એક સુંદર મજાનું હનુમાનજી મહારાજનું મંદિર જોઈ શકો છો તમે. અને મિત્રો, હાલ અત્યારે તમે દર્શન કરી રહ્યા છો સોરવાળા વડલા હનુમાનજી મહારાજના. જોઈ શકો છો. જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપ, હે મોજે હે સોર વડલાવાળા હનુમાનજી મહારાજ. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંતે ભયભંજનાય શુક્ર ફટ સ્વાહા. તો હાલ મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો સોર વડલાવાળા હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે, આવો એક વિશાળ મૂર્તિ અને મસ્ત મંદિર, કાંઈ ઘટે નહીં, જોઈ શકો છો તમે. અને હા મિત્રો, તેમની બાજુમાં આવો એક સુંદર મજાનો શ્રી રામ લક્ષ્મણ જાનકી મૈયાનો આવો એક સુંદર મજાનો ફોટો પણ અહીંયા રાખવામાં આવેલો છે. જોઈ શકો છો તમે. જય શ્રી રામ, જય હનુમાનજી, શ્રી રામ જય રામ જય જય રામ. જોઈ શકો તમે મિત્રો, આવું એક સુંદર મજાનું હનુમાનજી મહારાજનું મંદિર જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં મિત્રો.
કોકદી આવો ને સાવરકુંડલાની નજદીક આવેલું આ હેંજળ ગામ અને હેંજળ ગામની અંદર આવેલા બાજુમાં આ સોરવડલાવાળા હનુમાનજી મહારાજનું મંદિર જોઈ શકો છો તમે. અને હા મિત્રો, એક્ઝેક્ટ મંદિરની પાછળ હું તમને દર્શન કરાવવા જોઉં છું કાળ ભૈરવ દાદાના. અત્યારે તેમની બાજુમાં શ્રી બજરંગદાસ બાપાનો આવો એક સુંદર મજાનો ફોટો પણ અહીંયા રાખવામાં આવેલો છે, જોઈ શકો છો તમે. ચાલો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી કાળ ભૈરવ દાદાના. જોઈ શકો છો તમે. જય હો કાળ ભૈરવ દાદા, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ, જય કાળ ભૈરવ દાદા. જો હાલ મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી કાળ ભૈરવ દાદાના, જોઈ શકો છો તમે. આવો એક વિશાળ વડલો, આવો એક જોરદાર, કાંઈ ઘટે નહીં, જોઈ શકો છો તમે મિત્રો. અને તેની બાજુમાં આવેલું શ્રી કમળાઈ માતાજીનું આવું એક સુંદર મજાની સુબી જોઈ શકો તમે. એના પણ તમે દર્શન કરી રહ્યા છો. જય હો માતાજી, જય કમળાઈ મા, જય હો ભગવાન. આવા એક મસ્ત મજાનું મંદિર છે અહીંયા, જોઈ શકો છો તમે. કાંઈ ઘટે નહીં, વિશાળ જગ્યા, પટાંગણ જગ્યા, કાંઈ ઘટે નહીં મિત્રો, જોઈ શકો છો તમે. અને આવો એક ઘેર ગુર વડલો અને આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. હા મિત્રો, અંદર આવ્યા એટલે કાંઈ ઘટે નહીં. બાજુમાં એક મિત્રો કંઈક લાગે છે કે કાંઈક મંદિર છે નાનું એવું, એના હું તમને દર્શન કરાવવા અત્યારે જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે, સામે છે તે ભગત પાણીવાળા છે. અહીંયા પણ બધી લાગે છે કોઈ બાપુ રહેતા હોય તો એની પણ અહીંયા પૂરી સુવિધા કરવામાં આવેલી છે, જોઈ શકો છો તમે. અને આવો એક વિશાળ વડલો, ઘેર ઘૂર વડલો, એના પર તમે દર્શન કરી રહ્યા છો, જોઈ શકો છો તમે મિત્રો. અને હાલ અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી, હું જો કે નામ તો કાંઈ લખેલ નથી, પણ આવું એક સુંદર મજાની અહીંયા બે મસ્ત મજાની ખાંભી રાખવામાં આવેલ છે કે લાગે કોઈની સમાધિ હોય અથવા પણ કોઈ પણ વસ્તુ હોય. જય ભગવાન. આવું પણ એક સુંદર મજાનું હનુમાનજી મહારાજનું મંદિર જોઈ શકો છો તમે. ઘેર ઘોર વડલો, કાંઈ ઘટે નહીં, જોઈ શકો છો તમે મિત્રો. હાલ મિત્રો, અત્યારે મેં તમને સોરવાળા હનુમાનજી મહારાજ, સોર વડલાવાળા હનુમાનજી મહારાજના દર્શન કરાવ્યા છે, જે આવેલું Sejal ગામમાં. હા મિત્રો, Sejal ધામ જોઈ શકો છો તમે. હા મિત્રો, જોઈ શકો છો તમે, રામપ્રસાદી પરિવારના દાદા કહેવામાં આવે છે, જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાનું મંદિર અને આવો એક ઘેરઘૂર વડલો અને વિશાળ જગ્યા, પટાંગણ જગ્યા જોઈ શકો છો તમે મિત્રો. જો કે કોઈ સાધુ સંત મહંત કોઈ છે નહીં, નકર વિડીયો મસ્તનો મોટો બને. એના પર તમે દર્શન કરી જોઈ શકો છો તમે. આવો એક આ છે સુવરવાળા વડલાવાળા હનુમાનજી મહારાજ. હવે કેમ આ દાદાનું સુવર વડલાનું નામ પડ્યું એ બાબત આપણને કાંઈ બહુ આનો અનુભવ તો છે નહીં મિત્રો. તો આવા નવા વિડીયો જોવા, આવા નવા સ્થળ જોવા માટે ત્યારે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો કે એકદમ ઓલા ધારુને કાંઠે જોઈ શકો તમે ફરતું જંગલ વિસ્તાર, એના બરોબર એની નજદીક આવેલું આ હનુમાનજી મહારાજનું આવું એક જોરદાર મંદિર જોઈ શકો છો તમે. અને હું તમને અત્યારે મંદિરની ફરતો નજારો બતાવીશ, જોઈ શકો છો તમે. જય હો હનુમાનજી મહારાજ, જય પાવન પુત્ર કેસરી નંદન બાપ. જોઈ શકો છો આ છે સોરવાળાવાળા હનુમાનજી મહારાજ, જોઈ શકો છો તમે. ચાલો મિત્રો, તો અત્યારે આપણા વિડીયોને વિરામ આપીએ. ચાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય સોર વડલાવાળા હનુમાન દાદા, જય હો શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો, અત્યારે જો કે સોર વડલાવાળા હનુમાનજી મહારાજના દર્શન કર્યા બાદ હવે આપણે કહેવાય છે ને કે સારું સ્થળ ગોચ્યું અને મસ્તીનું ગોચ્યું. જો કે મિત્રો, આપણે આ કહેવાય છે ને કે નવી ગિમ્બલ એનું જરાક સેટઅપ કરતો હતો કે કેવું લાગે, જોઈ શકો તો આપણે જે બાદ ફરીને એ બાજુ આપણી આમ કાંઈ ઘટે નહીં, મસ્ત મજાનું કાંઈ આપણે ઘટે નહીં. મિત્રો, જોઈ શકો છો તમે, જે બધું તમે હાલો એ બાજુ તો આખા સોર વડલા વાળા હનુમાનજી મહારાજ દાદાનું આવો એક સુંદર મજાનો નજારો દેખાય છે, જોઈ શકો છો. તો મિત્રો, આવા જ વિડીયો જોવા અને આવા જ આશ્રમોના દર્શન કરવા માંગતા હોય તો અત્યારે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ.